હેલો એન્ડ જય માતાજી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો હું અને ચેતના જઈએ છે શાકભાજી લેવા માટે, કારણ કે આ શાકભાજી કંઈ નહીં. શું લેવા જવાનું?
હા, જી હોય લાવવાનું છે.
જે હોય તો જઈએ છે, કારણ કે શાકભાજીવાળા ભાઈ અમારા ઠેઠ ઘરે આવે છે.
હમ શું શું હોય શાકભાજી પેલું જોઈએ.
જો તમને બતાવીએ શું શું લાવ્યા પ્રકાશજી.
ગાજરા છે, ગાજર ખાઓ.
ના, ગાજરા નહીં ખા. જો આ શાકભાજી છે, હા ભાઈ છે.
તો કશું બટાણા તો
વટાણા તરી નાખે.
તરી નાખી.
ગાજરા લઈ લે, હલવો બનાવશે મસ્ત.
તમને આવડે બનાવતા?
હા હા સર,
હા, ચૂકો
આવો તો લેવાનો.
લઈ લે, આવડે
આવડતો તો બંધ લેતો. ગજરી શું ભાવ પપ્પા?
તરી નાખી લો.
તરી ને કિલો કિલો લે શેર લે પંદર
ગમે એટલા લઈ લો.
પાંચસો નાખી.
તો આજે ગાજરા લઈને હલવો બનાવીએ. તમારે ખાવો હોય તો આવી જજો અને કોમેન્ટ કરજો.
પાંચસો નો કિલો આવશે.
તાર લઈ જતો.
તો ચલો પછી મળીએ, હવે શાકભાજી લઈ લઈએ છે.
બટાકા લેવાનું શું પણ બનાવવાનું.
તો ફાઇનલી હવે લઈને આવી ગયા છે શાકભાજી. તો તમે જોઈ શકો છો આ બધું શાકભાજી છે. શું શું છે
કોથમીર, બટાકો, ટોમેટો, ગાજર, વટાણા ને મોસંબી.
અને મોસંબી
જો
અને કુરકરીયો.
અને કુરકુરિયું પણ ફ્રીમાં મળ્યું છે. શાકભાજીવાળા ઓફર કાઢી હતી કે આ સો રૂપિયાની શાકભાજી લો એટલે બે કુરકુરિયા ફ્રી. તો ચેતના લઈને આવી છે.
આ છે
તો તમે પણ શાકભાજી લો તો આવું ફ્રી લેવાનું ભૂલતા નહીં. અને એક તો વટાણા ઝાપટવા તૂટ્યા છે.
અત્યારે અત્યારે વટાણા ખવરો, કાચા વટાણા. હા, એ પાછ મફતના
અને આ બાજુ
તો ધોણા કેટલા હાલે?
નથી, પૈસાથી લીધેલા.
ખૂબ હાલે.
આ બાજુ કુરકુરિયું ખાવાનું ચાલુ છે.
તો ધોણા ખૂબ હાલે.
અને મોસંબી આ કેઠા લેબુ એટલે કથા લેબુ ખાયેલા છે.
અને આ શું કહેવાય, ગધા લેબુ?
મોસમ બી બહુ મસ્ત મેઠી મેઠી રે. હા.
હમ મોસંબી મીઠી લાગે.
એટલે આપણે ગધા થઈને લેબુ ક્યાંથી હાલે? તમે ગધા લેબુ કહો છો.
હા એ હાચી, પણ એક બે ત્રણ કથા તો ત્રણ લેવા.
ના, પછી ચાર દાડા નાયા નહીં, બાર ઊભા ઓળા તો પડી ગયા છે.
અને આ ભાઈ અમારે ચાર દાડાથી નાયા નહીં ને ઊભા વાર ઓલાયા હતા, પણ ભય પલી ગયા છે.
બબાલ હતા, બબાલ ઉભા. કાલ ના આવ્યો તો કાલે.
એને ફોન આવી ગયો છે. તો હવે થોડું શાકભાજી બાકભાજી વાટીએ, કારણ કે ગાજરનો હલવો બનાવવાનો છે, એ સાંજે બનાવશું. તો હવે શાકભાજી વાટીએ, મળીએ પછી.
હલો.